સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ.
આપણે ઊંધિયું તૈયાર થઈ ગયું છે, ઉતારી લઈ અને હવે હલવો કરવા મળીએ. તવી મૂકી દઉં. હવે આપણે દૂધ બાફી નાખી, ખમણાઈ ગઈ છે. હવે બાફા મૂકી દઈએ.
છી કરી.
આ દૂધી બફાઈ ગઈ છે, હવે ઉતારી લઈએ આપણે. ના કાઢી નાખી પાણી. પડી જાય. હવે આપણે તવી મૂકી દઈએ હલવો બનાવવા. આમાં ઘી નાખી દઈએ. હવે ગરમ થાય એટલે દૂધી નાખી દઈએ. ગરમ થવા દઈએ ઘડી.
આજ તો ભાઈ સહપરિવાર બધા રસોઈ બનાવી છે ભેગા મળી. ઊંધિયું કાઠિયાવાડી તૈયાર થઈ ગયું છે, પૂરીઓ વણાય છે, બેની પૂરીઓ વણે છે અને એક બધું તળાય છે પૂરી. હવે રેગ્યુલર જે સબસ્ક્રાઈબર ભાઈઓ કોમેન્ટ કરે છે એના નામ લઈ લઈ. હવે પહેલું નામ છે લાલજીભાઈ જામનગરથી. જય માતાજી લાલજીભાઈ, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો અને અમારો ઉત્સાહ વધારતા રહેજો. બીજું નામ છે મહેશભાઈ નડિયાદથી. સીતારામ મહેશભાઈ, કેમ છો મજામાં? અને બહેનોના નામ કે છે.
આપણે ઘી ગરમ થઈ ગયું છે, આ દૂધી નાખી દઈએ બાફીને.
બેનનું નામ છે જ્યોત્સનાબેન યુકેથી. સીતારામબેન. બીજું નામ છે આસનાબેન કુરેશી, જામનગર. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, સહકાર આપતા રહેજો અને વિડીયો જોતા રહેજો.
હવે દૂધી તો શેકાઈ ગઈ છે, આપણે દૂધ નાખી દઈએ આમાં. હવે આ દૂધ બળે ને પછી ખાંડ નાખવાની છે.
તો આપણે દૂધ નાખ્યું હતું, દૂધની કણીયું થઈ ગઈ છે. આપણે ખાંડ નાખી દઈએ અને ઘડીક હલાવીને પછી કાજુ બદામ એવું નાખી દઈએ. આજ તો ડ્રાય ફ્રૂટ હલવો જામો પડી જવાનો છે દૂધીનો. મોરસ તો ગળી ગઈ છે. આ એલચીનો પાવડર નાખી દઈ અને આ કાજુ બદામ તળેલા, કાળી દ્રાક્ષ છે આ નાખી દઈએ અંદર. કાળી દ્રાક્ષ નાખવાની છે. હલવો બની ગયો છે, ઉતારી લઈ તાંહડામાં નાખી દઈએ.
એમ રજા ને મજા આવી ગઈ ને? એમ વાડીએ ફરવાની મજા આવે ને? એમ હમણાં પછી આ જો ને બે દી પેલા શિવરાત ગઈ, શિવરાતમાં જમાવટ. પેલા છે ને એમ મારા બાપા ને એ બધા વાડીએ રહેતા ને, તો ત્યારે રાતે ટેપ મારે હતું ડેક, તો એમાં બધા કેસટું સાંભળતા. અને કેસટમાં એક પાર્વતીની મોજડી એ બધા બહુ સાંભળતા. અને પાડોશી વાડીના બેહવા આવતા, એનું નામ ડાયાભાઈ નથુભાઈ ડાંગર, અને એના ઘરના પાછા મેસુબેન. હું અને એ મોજડીની કેસટ પૂરી સાંભળી અને પછી બધા છૂટા પડતા ચા પાણી પીને. મારા બાપાની આ રીતે હંધાય વાડીએ વર્ષોથી આ રીતનું બેઠક આ રીતે હંધું હાલ્યા કરે. હું એ મોજડીની કેસેટ તો અમે બહુ સાંભળી, પાર્વતીની મોજડી.
એનું કાંક યાદ હોય તો કાંક સંભળાવો ને.
હા, એ જાદવભાઈ આપણે ગઢડાવાળા જાદવ દાદા એનું હું એટલે મેં પાછું સાંભળેલું, એટલે ક્યારેક ક્યારેક સાંભળે એટલે આમ થોડું ઘણું પાકું થઈ ગયું એકાદું ઓયલું, તો એ જો મેળાવે હાલો ને કહું.
હા હા,
ડાક ડમરું ને ત્રિશુળ લઈ ભોળો નાથ, ડાક ડમરું ને ત્રિશુળ લઈ ભોળો નાથ આવ્યા સતીને તેડવા મુખ હરિભજો રામ. આવું જાદવ બાબા કેસેટમાં અમે સાંભળતા ને બહુ ગઢડાવાળા ને બહુ જમાવટ થતી હો. અત્યારે જાદવ બાબા જ નથી હવે, પણ એનું જો આપણને યાદ આવી જાય તો એ અત્યારે મજા આવી જાય હો. આ જૂની વસ્તુ આવી છે ભાઈ, જૂનું સાંભળો, જૂનું ખાવામાં ઉપયોગ કરો, જૂનું જે કાંઈ વસ્તુ છે એમાં બહુ જમાવટ થાય.
મજા મજા જ આવે ને. હવે તો જમાનો જૂનું હોનું એની જેમ હવે પાછું જૂના તરફ જ વળતું જાય છે.
હા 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 હા, જૂનું એ હોનું એ પાછું હાસું છે.
ખોરાક કઈ તે જૂનો ખોરાક પર જ પબ્લિક વળતું જાય છે હવે.
હા હા
બાજરાના રોટલા, દેશી ચૂલા ઉપર બનાવેલી રસોઈ.
હા, અને એમાં મજા આવે હો. પણ આખો હવાજમાં જમીન આસમાનનો ડિફરન્સ પડી જાય.
અમારે ઘરે પાડેલી મમરી છે.
હવે ભાઈ બપોરાનું રંધાઈ ગયું છે આપણે, અને આજ બપોરા કરવા બેહવામાં જે પહેલાનું દડિયા પતરાળા કહેવાય ને, દડિયા પતરાળામાં બપોરા કરવા બેહવું છે અને એમાં જમાવટ કરવી છે. ભાઈ દડિયા પતરાળા કેટલા ટાઈમથી જોયેલા નથી ને પણ, અને જો ભાઈ મકાનનું કે ખરા મોટું ના તેમ, તો હવે આ તમને ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ અમે આ લોકો ક્યારેક રજામાં આ તે બે પાંચ દી આઠ દી રોકાવા આવવું હોય તો રોકાઈએ કે રહીએ કે અને વાડીની મજા લઈએ કે એ હાટું આપણે આ બનાવ્યું છે. અને બીજા નંબરમાં ભાઈ જૂનું તો આપણે હતું જ તે ભાઈ પહેલાનો ચાર ધોરણ ભણતો ત્યારનો પ્લાન બનાવેલો હતો, તો એ પ્લાન એ સાકાર થઈ ગયો ને. હવ દીકરીઓની દીકરાની અહીંયા આવે રોકાઈએ કે એવી સગવડ થઈ ગઈ. બાકી આપણે તો પાછું દેશી જ છે હો, સુલે સુલે જ રાંધવાનું છે અને એ જ જમાવટ રાખવાની છે, આપણે એમાં ફેરફાર કરવાનો થતો નથી. તો હવે કરી લઈએ બપોરા.
જો ભાઈ બેસી ગયા નવા ઘરમાં બપોરા કરવા. અને આ ભાઈ પેલા જો અમે છે ને દળિયા પતરાળામાં જમવા બેસતા એવું થતું, અને હવે છે ને આ જો પતરાળા તો એવા ને એવા છે, પણ દળિયા નવા આવી ગયા મશીન પ્રેસના. પેલા હાથ બનાવટના આવતા, બે આમ કાન આવતા હું, એટલે આમ પીવા જાય ને તો ક્યારેક ક્યારેક ફાવતું પીવાનું ને એ રીતનું ડાળ. અને પેલા જમવાનું શરૂ થાય એટલે પતરાવાળી દેવા નીકળે હું, એટલે અમે જેને હોલ વાળી આવી ને આમ કરી આમ જોવે આમ આમ એ ભાઈ એ ભાઈ આમ તે ઓલો સમજી જ જાય હું કે ભાઈ પતરાવાળી ફાટલી આવી ગઈ હતી. એ આવી પાછો આપી જાય બીજી બીજી આપી ને એ પછી ઓલી એટલી ફાટલી હોય લઈ ન જાય હો. એ પછી આપણે આવી રીતે બે ગોઠવી દેવાની આમ ઉપરા ઉપર, અને એ ભાઈ જમાવટ થતી. અને આમાં છે ને પતરાળીમાં દાળ ભાતનો સ્વાદ બહુ સારો આવે. હમ અને આ વસ્તુ અત્યારે ગમે આ તે પ્લાસ્ટિક ઓલું એ વપરાય છે, પણ આ વસ્તુ તમે વાડીએ હો કે ગમે ને સિટીમાં હો કે આ વસ્તુ જે ખાતર નાખે આ તેને ખાડ કહેવાય. ખાડમાં આ પતરાળી ભેગી કરીને નાખી દો એટલે એનું ખાતર બની જાય, એનું વાડીમાં કાંઈ લાગી જાય, નો કાંઈ બીજી તકલીફ થાય કાંઈ નહીં. એટલે આ તો ભાઈ છે ને પેલાનું હોનું, અત્યારે ગણીએ તો હોનું જ કહેવાય ને, આ પેલા હોનું જ હતું. અને આમાં જે જમવાની મજા આવતી ને એવી જમવાની મજા વાસણમાં ન આવે. હમ આ એ રીતનું છે. લાવો ભાઈ જમવાનું લાવો હવે, હાલો આપો. હવે ભાઈ જો બેસી ગયા છે બપોરા કરવા, અને આજ તો ભાઈ હંધાઈને હારે બપોરાની જમાવટ છે હો. અમે ભાઈ કરી લઈએ બપોરા. હું
તો બપોરા કરવા બેસી ગયા છે અને આજ તો જમાવટ છે. જો દીકરીઓ છે, વહુ છે, દીકરા દીકરી છે અને બેસી ગયા છે. હાલો હવે બપોરા કરવા.
હવે ભાઈ આપણે રેગ્યુલર કોમેન્ટ વાળાના નામ લઈ લઈએ ભાઈના. હવે કેતનભાઈ અગ્રાવત લંડનથી, અને એમના મમ્મીનું નામ છે નર્મદાબેન. મારા અને મારા family તરફથી તમને સીતારામ ઝાઝા કરીને. અને ભાઈ બીજું નામ છે હરદેવસિંહ ગોહિલ ભાવનગરથી. જય માતાજી ભાઈ, મજામાં સીતારામ.
હવે બહેનોના નામ કે છે?
હવે નામ છે જેનીબેન ગોહિલ, અમદાવાદથી. કેમ છો બેન, મજામાં? સીતારામ. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. હવે બીજું નામ છે ગોપીબેન સરખેલિયા, અમરેલીથી. સીતારામ બેન.
હા તો ભાઈ જો નાના નાના ભૂલકા રે જમાવટ હો, અને મોજ આવી ગઈ, આખો દી જલસા કર્યા હો ભાઈ, કાંઈ ન ઘટે. કેમ ભાઈ ટણિયાઓ, મજા આવી ગઈ ને? હા બસ તો મજા આવવી જોઈએ બસ.
જોયું ને, આને બહુ મજા આવે. જો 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 જો, આવું છે.
અને ભાઈ જો અમારા દીકરીઓ અને દીકરાના ઘરના બધા જો આમ સણ્યા ઉતારે જોવો. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
સીતારામ.